જય માતાજી મિત્રો, આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને તમે જોઈ રહ્યા છો આ Comedy bankoનો વ્લોગ. તો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ને તમને આજને બતાવું કે આપણી પાસે કેટલી જમીન છે, કેટલી શું શું છે. તો મિત્રો ચલો હું તમને આજે બતાવું. તો મિત્રો, આ અમારું ઘર છે. હાલ જે છાપરું ઘણો છાપરું છે એ અમારું. ને મિત્રો જો આ અમારું ખેતર છે, આ અમારું ખેતર છે મિત્રો. અને 2 4 6 7 8 ભેંસ ગાય જેવી છે. અને મિત્રો જો ઘર બનવાનું જે ચાલુ છે. તો મિત્રો હું તમને નજીકથી બતાવું મિત્રો. તો જો મિત્રો, ઘર બનવાનું ચાલુ છે અને હાલ અડધું કામ પૂરું થયું છે અને અડધું બાકી છે. તો મિત્રો ગોદામમાં થોડા નોણા ફૂટ્યા છે, એટલે હાલ જો આટલા સુધી કામ લાઈન મૂક્યું છે મિત્રો. અને તમને બતાવું કે આ ઈંટો પાડેલી છે. આ જુઓ ખોડ ઉગ્યું છે વધારે વરસાદના કારણે. અને જો હજી કામકાજ બાકી છે. તો મિત્રો જુઓ ઘરની અંદર ખોડ ઉગી ગયું છે, બંને ઘરમાં ખોડ ઉગી ગયું છે મિત્રો. અને કામકાજ આટલે લાઈન મૂક્યું છે. અને મિત્રો આ છે અમારો આંબો, જે સૌથી મોટો છે, વિશાળ છાંયડો છે મિત્રો. ને અત્યારે મિત્રો હાલ ઘરનું આટલું કામ લાઈન મૂક્યું છે, પૈસા હાલ નથી એટલે મિત્રો આટલે કામકાજ લાઈન મૂક્યું છે. પૈસા આવશે થોડા ઘણા યુટ્યુબમાંથી. તો મિત્રો સપોર્ટ કરતા રહો. જો યુટ્યુબ ચેનલમાંથી આપણે પૈસા આવશે તો મિત્રો આપણે ઘર બનાવીશું. તો મિત્રો સપોર્ટ કરતા રહો. અને જો મિત્રો આ છે અમારો આંબો, વિશાળ છાંયડો છે આનો. અને આ છે મારા વીરદાદાનું મંદિર, જોઈ લો મિત્રો. આ છે વીરદાદાનું મારું મંદિર. અને હજી ઘરનું કામકાજ ચાલુ છે. અને આ મિત્રો આપણું હોમ મકાન દેખાય એટલા સુધી આપણું ખેતર છે. તો મિત્રો ચલો હું તમને ત્યાં આગળ જઈને બતાવું. તો જો મિત્રો આમાં મગફળી વાયેલી છે, મગફળી એકદમ ટનાટન વાયેલી છે. જો મારો મારો બી સાર લે છે.
અને જો આ ખેતરમાં બાજરી વાવી છે ને આગળ જો મોટો અબો ઊભો છે. આટલે ખેતરમાંથી આટલો નજારો દેખાય મિત્રો જો. ને આગળ જે ધોબલા દેખાય અહીંયા રોડ છે. અને મિત્રો, તમે જોઈ શકો કે મગફળી જોરદાર પડી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને સપોર્ટ જરૂર કરજો મિત્રો. અને આવા વ્લોગ જોવા માટે મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય માતાજી.